જનતા સામે સિંગમ બને, કમલમમાં સિગમ થઈ જાય છે, ચિંગમ. એટલે કાંઈ દિગ્ગજ બિગ્ગજ નથી. ભગવાન હવને હો વર ના કરે, કેમ કે હવે એનો છેલ્લો વારો છે.
ભાજપે આ વિસ્તારના એક બીજા જૂના જોગી હતા, જે મંત્રી પણ રહી ચૂક્યા હતા, અરવિંદ રૈયાણી, એને પણ સક્રિય કરી દીધા, જેને ભાજપે જ સાઇડલાઇન કર્યા હતા.
હવે એમાં ભાઈ જૂનું મૂકો ને ભાઈ, નવું આવી ગયું છે વિસાવદરથી, એની ચર્ચા કરો ને. જૂનામાં રસ છે કે નવામાં રસ છે એમ કયો ભાઈ. જૂનું અત્યારે કોઈ મોબાઈલ લેવા તૈયાર નથી, પગથિયું ઉતરો તો સેકન્ડમાં ભાવ નથી આવતો. નવે નવી વાત કરો. વિસાવદરથી નવો રસ્તો નીકળ્યો, નવું નેતૃત્વ, નવો વિચાર, નવી દિશા વિસાવદરથી ચાલુ થઈ છે. હવે ભાજપને જૂનામાં રસ હોય તો ભાજપ ભલે એ કરે. જેલની કે પોલીસની બીકથી ક્રાંતિ રોકાઈ જતી હોત તો આ દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો. એટલે ભાજપવાળાને જે કરવું એ કરે. ચૈતરભાઈ જેવા યુવાનો, અનેક ગુજરાતના યુવાનો છે, એ 27ની ચૂંટણીમાં ક્રાંતિ કરીને રહેવાના છે.
ગોપાલ ઇટાલિયાએ આજે રાજકોટના પૂર્વ વિધાનસભા બેઠકમાં ભવ્ય જનસભા સંબોધીને આપણી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે. ગોપાલભાઈ, શું કહેશો, આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા, પૂર્વ વિધાનસભા બેઠક છે, પાટીદારો પણ મોટી સંખ્યામાં છે,
આટલી મોટી સંખ્યામાં લોકોની હાજરી અને એનાથી પણ વધારે ઉત્સાહ અને ઉર્જા એવું બતાવે છે કે હવે રાજકોટમાં વિસાવદરવાળી થવાની છે. આજની સભાનો આટલો સંકેત છે.
શા માટે વિસાવદરવાળી તમામ જગ્યાએ આવું સૂત્ર જોવા મળે છે?
કેમ કે ભાજપે છેલ્લા 30 વર્ષમાં એમને સત્તા મળ્યા પછી જનતાનું જે રીતે શોષણ કર્યું, જનતા ઉપર દમન કર્યું, જનતાને બોલવા દેવાના નહીં, ફેસબુક પર લખે તોય પોલીસ પકડી જાય, સરકારી અધિકારીઓ જનતાને સારી રીતે જવાબ ન આપે અને ચારો તરફ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર, પૈસા આપ્યા વગર જન્મ તારીખનો દાખલો ના નીકળે, મરણનો દાખલો તે પૈસા આપ્યા વગર ન નીકળે, આટલી હદનો ભ્રષ્ટાચાર છે. એનાથી જનતા કંટાળી ગઈ છે. પરંતુ અત્યાર સુધી જનતા પાસે કોઈ વિકલ્પ ન હતો એટલે સહન કરતા હતા લાચારીવશ. હવે જનતાને વિસાવદરના ખેડૂતોએ એક વિકલ્પ આપ્યો છે, એક રસ્તો બતાવ્યો છે, તો જનતા રાજકોટમાં 100% વિસાવદરવાળી થવાની છે.
તમે જે બેઠકમાં ઊભા છો, જે બેઠકમાં સભા સંબોધી, 2022માં તો વિસાવદરવાળી નહોતી થઈ, તોય રાહુલ ભુવા છે 35,000 જેવા મત લઈ ગયા હતા, તો હવે 2027માં શું લાગે?
2027માં જનતા આશીર્વાદ આપશે, રાહુલભાઈને કામ કરવાની તક આપશે, આમ આદમી પાર્ટીને તક આપશે.
આ ભાજપના દિગ્ગજ નેતા ઉદય કાનગડનો મત વિસ્તાર છે.
ભાજપમાં કોઈ દિગ્ગજ બિગ્ગજ નથી. દિગ્ગજ નેતા એની પાર્ટીમાં બે શબ્દો બોલે, જો ટિકિટ ન કપાઈ જાય કહેજો. કોઈ દિગ્ગજ બિગ્ગજ નથી. એવું બધું આપણે કારણ વગરના એટલા બધા માથે ચડાવવા છે. કોઈ દિગ્ગજ હોય તો ઊભા ઊભા રોડના ખાડા બંધ કરાવી બતાવે. નથી દિગ્ગજ. આખા ગુજરાતની હું તો વાત કરું છું, એ જનતાની સામે દિગ્ગજ બને છે.
જનતાની સામે દિગ્ગજ બને, જનતા સામે સિંઘમ બને, કમલમમાં સિગમ થઈ જાય છે, ચિંગમ. એટલે કાંઈ દિગ્ગજ બિગ્ગજ નથી. ભગવાન હવને હો વર ના કરે, કેમ કે હવે એનો છેલ્લો વારો છે, ભલે જે કરે એ કરે.
તમારી સભામાં જે ભાઈ આવ્યા હતા વચ્ચે, એના વિશે શું કહેવું છે?
એમાં શું કહેવા જેવું છે? હવે ગુજરાતના રાજકોટમાં ઊભા રહીને એને પંજાબના રોડના ખાડા દેખાય છે, આટલી દીર્ઘદ્રષ્ટિ જેનામાં હોય એને અમે શું કહીએ કે અમે તો નાના માણસ છીએ.
તમે એમ કીધું 5-10 હજાર દઈને, ક્યારેક સામાન્ય વ્યક્તિને એવા પ્રશ્નો ન થઈ શકે, તમે સીધું ભાજપના જ માણસ છે એમ કહી દો.
થઈ શકે, પણ એ પ્રશ્ન કોને કરવાના હોય? ભાઈ અહીંયા રોડમાં ખાડો હોય તો પ્રશ્ન ગોપાલભાઈને કરવાનો કે સંઘવીને કરવાનો? હવે એ એને ન ખબર હોય એવું બને નહીં. અને એને ખબર છે કે પ્રશ્ન સામે કરવાનો છે, છતાં એ મને કરે છે, તો 5000 વાળો જ હોય ને, રિચાર્જ કરે એટલું બોલે.
જ્યારથી અહીંયા આ વિસ્તારમાં તમારી સભાના સમાચાર આવ્યા તો ભાજપે આ વિસ્તારના એક બીજા જૂના જોગી હતા, જે મંત્રી પણ રહી ચૂક્યા હતા, અરવિંદ રેહાણી, એને પણ સક્રિય કરી દીધા, જેને ભાજપે જ સાઇડલાઇન કર્યા હતા.
હવે એમાં ભાઈ જૂનું મૂકો ને ભાઈ, નવું આવી ગયું છે વિસાવદરથી, એની ચર્ચા કરો ને. જૂનામાં રસ છે કે નવામાં રસ છે એમ કયો? ભાઈ જૂનું અત્યારે કોઈ મોબાઈલ લેવા તૈયાર નથી, પગથિયું ઉતરો તો સેકન્ડમાં ભાવ નથી આવતો. નવે નવી વાત કરો. વિસાવદરથી નવો રસ્તો નીકળ્યો, નવું નેતૃત્વ, નવો વિચાર, નવી દિશા વિસાવદરથી ચાલુ થઈ છે. હવે ભાજપને જૂનામાં રસ હોય તો ભાજપ ભલે એ કરે, પબ્લિકને નવું જોઈએ.
ચૈતર વસાવા માટે પણ રાજપીપળામાં સભા કંઈક કાર્યક્રમો થવાના છે, શું છે આ?
ચૈતરભાઈ એક બાહોશ ક્રાંતિકારી યુવાન આગેવાન છે અમારા. મારી જેમ એ બહુ નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા ત્યારથી જનતા માટે લડતા રહેશે, અવાજ ઉઠાવે. એટલે ભાજપને ખૂંચે છે, ભાજપને વાત હજમ નથી થતી કે આખું ગુજરાતને દબાવીને રાખીએ છીએ તો આ ચાર છોકરા શેના બોલી જાય છે અમારી સામે. એટલે ચૈતરભાઈ ઉપર ખોટી એફઆઈઆરો કરીને સામાન્ય મામૂલી કેસમાં જેલમાં પૂરે છે. કાયદાની પ્રક્રિયાનો, કોર્ટની પ્રક્રિયાનો દુરુપયોગ કરે. એક મુદ્દતે પોલીસ હાજર ન રહે, બીજા મુદ્દતે સરકારી વકીલ હાજર ન રહે, ત્રીજી મુદ્દતે પાછા પોલીસ હાજર ન રહે, આમ કરીને પ્રક્રિયા ટલ્લે ચડાવે છે. પણ જેલની કે પોલીસની બીકથી ક્રાંતિ રોકાઈ જતી હોત તો આ દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો. એટલે ભાજપવાળાને જે કરવું એ કરે. ચૈતરભાઈ જેવા યુવાનો, અનેક ગુજરાતના યુવાનો છે, એ 27ની ચૂંટણીમાં ક્રાંતિ કરીને રહેવાના છે.
તો હવે ચૈતર વસાવાની જે કોર્ટની પણ વાત આવે, એ પણ ક્યાંક ને ક્યાંક તારીખો છે તેમાં આવી રહી છે, તો હવે આમ આદમી પાર્ટી શું કરશે, કારણ કે સતત તેઓ જેલમાં છે?
હા, એટલે કોર્ટમાં અત્યારે ભાજપ ગંદી રમત રમે છે. મેં કીધું એમ હાઈકોર્ટમાં એમના જામીનની અરજી પેન્ડિંગ છે. એક મુદ્દતે સરકારી વકીલ ન આવે એટલે તારીખ પડે, 15 દિવસ પછી ફરીથી કેસ બોર્ડ ઉપર આવે એટલે સરકારી વકીલ હાજર ન રહે. ત્રીજી મુદત પડે એટલે સરકારી વકીલ આવે અને એમ કે હવે આ કેસમાંથી હું નીકળી જાઉં છું, બીજા નવા વકીલ આવશે તો એને અભ્યાસ કરવાનો સમય આપો. આવી ગંદી રમત કોર્ટમાં ભાજપના માણસો કરી રહ્યા છે. પણ સમય બદલાશે ત્યારે ઘણા ઘણાની ચાલાકી છે એ નીકળી જવાની છે.
અંતિમ સવાલ, ચોટીલામાં ખેડૂત સંમેલન થવાનું છે, એમાં શું લાગે છે, મોટી સંખ્યામાં ખેડૂતો આપના સમર્થનમાં આવશે?
એક બાજુ આપણા માનનીય વડાપ્રધાન સાહેબ એમ કહે છે કે સ્વદેશી વિદેશી ત્યાગો અને સ્વદેશી વાપરો. હમણાં વડાપ્રધાન સાહેબે વિદેશી કપાસ ઉપર જે ભારત સરકાર આયાત ઉપર જે ટેક્સ લગાવતી તે ટેક્સ શૂન્ય કરી નાખ્યો, ટેક્સ હટાવી દીધો. એનો અર્થ એવો થયો કે વિદેશ એટલે કે અમેરિકા અને બ્રાઝિલ જેવા દેશો છે એમાંથી કપાસ ભારતમાં આયાત થશે, કેમ કે ટેક્સ શૂન્ય થઈ ગયો. વિદેશનો કપાસ ભારતમાં આવશે એની ઉપર કોઈ ટેક્સ નહીં લાગે. આપણા દેશમાં કપાસ પકવવામાં સૌથી મોટું કપાસના ઉત્પાદનમાં ગુજરાત બીજા નંબરનું રાજ્ય છે. ઓક્ટોબર મહિનામાં દિવાળી ઉપર કપાસની આવક ચાલુ થશે. ખેડૂતનો કપાસ જ્યારે આવશે ત્યારે અમેરિકાના કપાસથી દેશના ગોડાઉન ભરાઈ ગયા છે, તો ખેડૂતના કપાસને કોણ ખરીદશે, ભાવ કેવી રીતે મળશે? સ્વદેશી કપાસનો ભાવ તૂટી જાય, વિદેશી કપાસ મફતના ભાવે ભારત દેશમાં આવે એવા ધંધા કરીને પછી વડાપ્રધાન એમ કહે છે કે સ્વદેશી અપનાવો. તમે વિદેશી કપાસ ભારત દેશમાં આવે એની સગવડ કરી આપી. અમેરિકા આપણા ઉપર 100% ટેક્સ લગાવે છે. આપણી વસ્તુ અમેરિકામાં જાય તો એની ઉપર 100% ટેક્સ છે, એટલે કે ભારતની 10 રૂપિયાની વસ્તુ અમેરિકામાં 100% ટેક્સ ઉપર ડબલ એટલે ડબલ ભાવે વેચાય. અમેરિકાની 10 રૂપિયાની વસ્તુ ભારતમાં 10 રૂપિયામાં મળશે. તો અમેરિકાનો 10 રૂપિયાનો કપાસ ભારતમાં 10 રૂપિયાનો મળે તો ભારતનો 15 રૂપિયાનો કપાસ કોણ લેશે?
એટલે કે ખેડૂત સંમેલનમાં ખેડૂતો આવી મોટી સંખ્યામાં આવી.
આવશે જ, આવશે જ. કેમ? કેમ કે પીડા છે, સમસ્યા છે. કેમ કે સમસ્યાને વાચા આપનાર વ્યક્તિ પણ છે, નેતૃત્વ છે, તો આવશે જ. અમે એમના દીકરા છીએ, દીકરાની વાત સાંભળવા તો માવતર આવતા જ હોય છે.
તમે જે મુદ્દાઓ ઉપાડ્યા છે એ મુદ્દાઓ તો ગુજરાતમાં 30-30 વર્ષથી છે, કેમ અત્યાર સુધી લોકોએ કઈ પરિવર્તન ન લાવ્યા?
પરિવર્તન કેવી રીતે લાવે? કોંગ્રેસને ભાજપ બેયનું સેટિંગ હોય તો મત ક્યાં દેવાનો? 30 વર્ષથી સમસ્યા છે એ વાત જનતાએ જાણે છે, પણ ભાજપને મત ન દેવો હોય તો કોંગ્રેસને દેવો, તો કોંગ્રેસને ભાજપ એક જ છે, વિકલ્પ નતો. વિસાવદરથી એક નવા વિકલ્પની શરૂઆત થઈ છે, નવી દિશાની શરૂઆત થઈ છે, તો હવે પછીની ચૂંટણીમાં વિસાવદરવાળીની તમને અસર દેખાય.
બિલકુલ, તો આ હતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા. તેમનું સ્પષ્ટ દાવો છે અને વિશ્વાસ એણે વ્યક્ત કર્યો છે કે હવે તમામ જગ્યાઓએ વિસાવદરવાળી જ થવાની છે. હવે જોવાનું રહેશે કે હવે ખરેખર વિસાવદરવાળી કેટલી જગ્યાઓએ ગુજરાતમાં થાય છે. રોનક મજેઠિયા, ગુજરાત તક, રાજકોટ.